ના ઇલાકામાં આવવું હોય ને
મારું નામ છે જૂઠો.
બીજી વાર નહીં આવું.
મારે માની સોગન આ ઇલાકામાં આવવું હોય ને તો લોખંડના સણા ખાવા પડે. આ ઇલાકો કનો છે ખબર છે? જૂઠાબાનો. આ મારા બેટા સોચી આયા છે, આ રસ્તામાં સોથી પેધ્યા છે લે. આ સોથી આવશે શું હેડ્યું લે?
આ ગોમમાં જઉં છું, કોમ હતું એટલે.
શું કરવા? આ ઇલાકો કનો છે તને ખબર છે?
ઓ બા, તમારો મને ખબર હે.
રસ્તામાં શું હોમો ના મળતો
સારું બા, નહીં મળું મળું કદી.
તો વાય હું લ્યા નીકળ્યો તાને નહીં મળતા ને.
આ તો કીધું શોર્ટકટ રસ્તો જતો રહ્યો હોય છે,
નામ છે મારો જૂઠો,
એ તો અમને ખબર હે બા.
એટલે જ બધા કહે છે જૂઠો.
એ વાત સાચી.
હેડ આવશો હોમો ના મળતો ને ઝાપોટી નો હોય પાછો.
સારું બા. હા.
પછી ખબર આવા ને આવા ટપકી પડે છે. કેટલો મર્ડર કર્યો છે, નવ્વાણું મર્ડર કર્યો, કોઈને ખબર નહીં હજી. નવ્વાણું મર્ડર કર્યો છે અને તમારું એ થઈ જાય, ખબર રાખજો. આવું એટલો મર્ડર જ કરવો ભાઈ.
હા,
હેડો કે મોડું થાય છે જલ્દી.
એટલે વાલાભાઈ, આ આપણા આ કોનું ખેતર છે ખબર છે?
કનું છે વળી માલિકનું હેતર? આ કનું હોય હેતર?
એટલે આ પેલો જૂઠો ભાઈ ડોન છે ને, તો આ તો એનું ખેતર છે.
હું વાત કરો છો? હે લે હેડો હેડો ના કામના શોખ આવતા હું તો.
હવે શોખ બાર હેડો હેડો ના
લે
એટલે
ઓય શું આયા છો સીધા તમે?
એટલે અમારે ઉતાવળ હતી કે અમે આ ડાયરેક્ટ ઓથી નીકળી ગયા.
આ તો
કની વાર આવી છે ખબર છે તમને?
એટલે આ જૂઠાભાઈ એ તો અમને ખબર હતી ભાઈ કોની હતી
કની વાર વળી માણસ ની આ વાર યારી વળી.
ઓળખો છો મને?
આ તો પેલા હું કહેવાય જૂઠો ભાષ તે ઓળખ કે છે જૂઠા પાન તો આપણે.
જૂઠો ભાઈ. તે હું તમને નતું કીધું આ જૂઠાબાની છે, પણ તમે શું વાપરતા હતા યાર?
પણ પણ હું એ શું કરું તે તો મોડું થતું તે વળી વચ્ચે નીકળી જાય.
આ ડોકા પાક્યા છે, કોણ ઉભા કરશે?
ડોકરા તો શું ભાગે દેખાતા તો શોય નથી.
છો જૂઠાબા ડોકા ભાજ્યા છે તાને
આ આવું દેખાય છે તાને?
આ ઊભા હી બધા.
નવ્વાણું મર્ડર કર્યો ખબર છે?
તારી નવ્વાણું મર્ડર કરો.
તે હવે એક છ કરવા જાહો.
તમારે બેવાનો કરી દો એટલે એકસો એક. ઉભા રહો. તારા બાપને કહેજે ત્રણ લાખની લોન કરીને તૈયાર રાખ. ત્રણ લાખની વરિયાળી મારી ભાગી નાખી જવાની તો. મારા બેટા ઉભા ના દોડે આ તો પછી ખબર આવા ને આવા પેઢ્યા છે. મારા ડોકા તો શાપ ભાગી નાખ્યા છે. અરે અરે, ત્રણ લાખ રૂપિયાની વરિયાળી ભાગી મારે. હાથમાં આવ્યો તો એવા ભાગો તલકતો તે આમ જિંદગી યાદ કરી જોત. જવા દેજે ઘર હમો મન તો. મારા દુશ્મન નું હેતર આવ્યું છે તો. કોણ છે ઓય?
બોલ જુઠ્ઠાબા.
શોધી આવ્યો છે?
હા, હેતરમાં મજૂરી આવ્યો તો.
મારા દુશ્મન નહીં તું મજૂરી હું લેવા આવ્યો મને પૂછ્યા વગર?
અરે બાપુ, હેતરમાં મજૂરી આવ્યો તો.
મને પૂછ્યા વગર કોઈ આબુ ના જો. મારો દુશ્મન છે આ તો મેન.
એટલે બાપુ એક તારે આવ્યો છું, બીજી વાર નહીં આવું.
મારું નામ છે જૂઠો.
હા, જૂઠો છું.
જૂઠું બોલું છું એટલે જ બધા નામ પાડે છે જૂઠો.
હા બાપુ, નહીં આવું હો, મજૂર નહીં આવું.
કને પૂછીને તું આવ્યો તો એમ કે પેલા
હા બાપુ, એક તારે આવી ગયો, બોલાયો તે.
હવે કદી આવતો ના મને પૂછ્યા વગર.
નહીં આવું બાપુ, નહીં આવું, નહીં આવું બાપુ.
હેડમ નેકળ નેકળ. પછી ખબર આવા ને આવા હેડે આવી. ઈલાકો કનો છે ખબર છે? જુઠાબાનો નવ્વાણું મર્ડર કરે છે મુએ, તોય મને કોઈ ઓળખતા નહીં. હજી હજી તો મર્ડર કરવાનો બાકી જ. હા ખો કે તમે.
અરે આ તો શું ને આવી ગયો બધો? આ તો ઘેરે કોઈ નથી ને, બેસવા દેજો. અમે થાકીને આવ્યો છું ને, પાલનપુર ગયો તો છે અને આ કીધા વગર નાહી ગયો છે. આ બધો વાહી વાહી ની શરમ આવે છે કે નથી આવતી ખબર? કહેવાય ને તો રતો ડોહીને કોઈ જાવું હોય તો કી ન હોતું કે ભાઈ હું જવાનું છે એમ. આવી ગયો છું તો ખાવાનું એમ તો કોઈ ઠેકોનું છે ને. ભૂસ્યો થયો છે જબરજસ્ત. હું વળી ગયો તો દો પાલનપુર તે કીધું ખાઈ ના આવું, પણ ખાવા કોઈ રહ્યો ને. આજ તો હું કીધું ઘેર રોજેલું પડ્યું હ, આમાં શું કરવું મારે? કી તો ખરો કે ભાઈ મારું હોય જાવું છે, કીધા કાશા વગર નીકળી જાય છે અને અમે ભૂસે મરી જાય, આખો દાડો અંબળાઈ જાય, એને ખબર ના પડે. અરે કનો ફોન આવ્યો રે? હા, આ તો હગાનો ફોન છે લે.
અલે હગા, શું કરો છો?
હા બોલો બોલો.
કદી ફોન બોને કરતા નહીં કે આવક આવક તો બંધ કરી નાખી છે.
અરે આમાં શોથી હગા યાર આયા તમને વળી?
અલે આ તારી આમ યાદ આવી જાત તો ઘણા દાડે.
એવું હતું બોલો.
આજ તો એ બાજુ આવવાનું વિચાર હતો, ટાઈમ થઈ જતો છે.
આ બાજુ આબુ પણ અમારે તો ઘેર કોઈ ને ડોહીને તો બધા નાહી ગયા જન છે, શું કરવાનું?
તાણે હું તો શેઠ આવી ગયો સળદમો.
અધમાં આવી ગયા છો.
ઓવ,
આવવાના હતા ને રાગે રાગે આપણે બધા બગાડો ખાવા બેઠા બેઠા.
એવું છે એમ?
આજ ખાવાનું કોઈ ઠેકોનું નહીં પાછું.
કોઈ વાંધો નહીં, હું ખાઈને જ આવું તાણ વશમાં.
ના ખાવાનું હોય તો પણ હું બધું નવા દાળ બાટી મંગાવું.
હા, તો કોઈ વાંધો નહીં, દાળ બાટી મંગાવજો.
હારું આવો તાર, હું પછી નવા તો ફોન કરું છું હો.
સારું સારું, હા.
અરે આ પલજીભાઈને ફોન કરવો પડે કદાચ છે ને. હું તો હારું ખબર ના રહે ને પાલનપુર નકર લેતા હોત, પણ અમે એ રહે કદાચ દોતો બોતો જ્યાં હોય ને પલજીભાઈને ફોન કરવા જઈ છું કદાચ છે ને વળી. હા રિંગ જાય તો સર. હલો, શું હતા?
હા બોલો કરશનભાઈ, હું આ રતનપુર બાજુ આવ્યો હતો,
તે છે વખત આવો છો?
થોડી વાર લાગશે છે એમ?
અરે હગા આવો છે કે કે ભૂસ્યા આવીએ છે, કીધું કોઈક દાળ બાટી લેતા હો તો.
એવું છે એમ?
ઓહો
હારું તાને હેડો, હવે હું આ વળતો થઉં છું તે લેતા આવું તાને.
હા તો લેતા આવજો. કેટલી લાવશો ખબર છે કે?
હા,
ચાર જણા જમી એટલી લેતા આવજો.
ચાર જણા એટલે છેલ્લી બે ત્રણ કિલો જોઈશે,
ના ના બે ત્રણ કિલો શું કરવા, દોઢ કિલો જેવી ઘણી થઈ ગઈ.
દોઢ કિલો.
અને તમે નહીં ખો પાછા?
તો હવે લઈને આવશું એટલે થોડું અમે ચાખશું તો ખરા કે મોય.
સારું તો લેતા આવજો, તાન પૈસા તો હું તમને આલું છું.
એ હારું હારું હેડો લઈને આવું હો.
સારું સારું.
એ હા.
હગા આવશે, લોસા માર્યા છે તો સાયા એનો પાવ. હું તો ઘર તો બંધ છે.
હે ઓરે
કોનો તો ભાઈ આડો આવે?
ક્યાંથી આવ્યો?
હું મારે ગમે તેથી આવ્યો હોય.
ઇલાકો કનો તને ખબર છે?
ના.
જૂઠો બા.
જૂઠું બા.
અને હું હેડેસ કરના એમ કને પૂછીને જોઈશ તું?
હું પેલા કરશનભાઈ ની જઉં છું.
કરશે નહીં.
હા, મારા દોસ્તાર છે.
તે હોય કને કીધું તને હેડવાનો આ રસ્તા?
રસ્તો હાથે જ જવાનો છે કે યાર.
ને શું તર કનો ઇલાકો તને ખબર? ઇલાકાનો ડોન છું હું.
તું ઇલાકાનો ડોન છું તો હું એ મારા ઇલાકાનો ડોન છું.
તો ડોન હોય તારા ઇલાકાનો, મારા ઇલાકામાં નહીં. એટલે કને પૂછીને તું આ રસ્તાની આકડો એમ કે છે મને પહેલા તો.
હું મારા હું મારા ગામમાં ડોન છું, હું ગમે તે નીકળી શકું છું.
ડોન હોય તું તારા ગામનો.
ભલે આ તારી એક તાર મગજ મારી વધારે કરવાનું છે. લાવજો રે,
અલ્યા, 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 અલ્યા. મારો બેટો પછી આવે એટલે અરે આવો આય.
જોઈ લઈશ તને.
મને તો માટી માટી કરે ધક્કો મારે આવો ડોહો થઈ ગયો છે એટલે એના મહિનો ડોહો કોઈ કરી નહીં હે કઈ એમ. પણ તું આય મારા ઇલાકામાં વળતો જો વારું નવ્વાણું મર્ડર કરે છે ને જો હોમું તારો ના કરો ને તો મારું નામ જૂઠ્યો ના. આય તું, આય તું વળતો હું જોઉં છું હારું.
આ હાકો અમારે ફોન કર્યો છે એટલે જ્યાં ના આયા અમે એવાના વાજે ભૂસે મરીએ છે ને.
અરે આ આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આવી ગયા?
હા.
બેહો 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 બેહો. હા બેહો બેહો.
અરે ભાઈ સાણિયા આવતો રહેતો પણ વચમાં એક
અરે અમારા અમારા ભાઈને કીધું દાળ બાટો લાવવાનો છે, અમે શાના આવું છે ખબર ના, વાત જોઈ રહ્યા છીએ.
આમ તો આવી ગયો સાણિયા, પણ વચમાં એક ડખો થઈ ગયો હતો.
હું થયું તું વળી?
પેલા જૂઠો જૂઠો કોક કરે છે ને એનાથી ઝઘડો કરીને આવ્યો છું આજ તો.
ઓવે. અરે આ ભાઈ હા ભલા આદમી હું વાત કરો તમે?
તાણ
અલ્યા એ તો ખરા બફરે માણસ કાપી નાખે એવો માણસ તાણે તે કોઈ તમને વગાડી તો નથી કે
હું વાત છે? ના ના, હું તો મારીને આવ્યો છું ને.
એને મારી ના.
તો
અલ્યા તો તો મારે હંપાવવું પડે મારવાની.
કેમ
અરે એ તો માણસ આ ધાર્યું લઈને ફરતો.
એવું છે?
અમે બિયાએ છે ને તાણે કાઠું કર્યું છે તમે તો હકા.
હમ
તમે અમને હોય રવા દે એવું લાગતું નથી કે તમે.
એવું છે?
ઓવે.
અરે વાત છોડજો, તમે કા બીયો છો? હું છું ને તો તાણ
તમે ડોન છો? હું વાત છે તો તો સારું હેડો. અમે તો શું ગભરાય, પણ આ ભાત આવ્યો તો ખાઈને પછી નીકળો જ કીધું હો, નકર હંપાઈ જો પછી ન હોય તો.
એવું છે? એવું છે એમ?
ઓવે.
અલે આ કરશનભાઈ,
હા હા હેક તારે આવડે આવડે.
હા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
આ આ દાળ બાટો મંગાવ્યો તો આ લઈને આવ્યો છું તાને.
અરે બાટો તો વધારે નથી લાયા કે
આ ત્રણ દોઢ કિલો મંગાવ્યો, દોઢ કિલો લાવ્યો છું.
દોઢ કિલો મારો અઢી કિલો જેવો વજન છે ને અમે તો. ઓહો.
કોઈ નહીં, કાંઈ લેવું
એ તો મને તો હારો હાલ છે બાટો.
અને આ દાળ
હોગા જે હાથમાં આવી જાય.
અને આ દાળ છે થોડો આ ઠેલી કોની હતી કે થોડી ઢરતી ઢરતી આવી પાવી.
કોક રાહ, કોક રાહ ને કોક રાહ.
એની છે તે મગવાની છે કે આ સણોની છે?
આ તો મોગરની છે એટલા ઓવે પેલી ફોતરા વાળી આવે ને એ દાળ એની બનાવી છે.
મોગજની છે. મેલો એ મેલો. અરે આ ઠેઠો મેલો પડજો, ઠેઠો મેલજો, નકા વળી આ કૂતરો બગાડી મારતો.
એ હાલ તો કોઈ મુકુલભાઈ ઉઘાડો એટલે મેં મૂકજો પરો પાછો.
ઓવે ઓવે ના ખાવાનું આમાં.
અને હગા આવો, આ તમારે હગો આયા છે.
હા હા, ઓ રામ રામ.
ઓવે ઓવે અરે હગા ભલે ઠેઠો મંગાયો છે.
ઓ રામ રામ રામ. ઓવન માટે મંગાયો.
ઓવે હા ઓવે.
ઓ એવું હતું એમ. હા તે જ્યાં ગોમથી આયા છે?
હા
મો શેઠ ઘણા છે હેતી છે આવ્યો.
આ હું આયા છો તે મને
એવું છે, સારું સારું.
આ દાળ બાટો લાયા છે તે ખાઈ લેતા ને હવે પરુનો.
આ દાળ બાટો છે? ઓ, આ બાટો છે જ લાયા છે હવે.
આ પેલા આપણે નહીં આવો બેકરી નવી બનાવી, આ ઈ બાટો આવો બનાવ.
ઓહો,
અમારે તો જેણો જેણો આવે, તમારે શેમ આવડો મોટો મોટો આવે?
અમારે તો તાજો ને તાજો આવે કે આવડે જ આવે કે?
એવું છે.
ઓહો, તમારે ઠરી ના આપતો.
હા,
હા હા,
એ કારીગરો નવા છે કે એટલે પેલો ગોળ એકદમ બાટો ના ફાવતો આ
નથી ફાવતો એવો ચોરસ સારો ફાવ છે મારો.
એ ઓકા
તમે તો
પેલો તો સફેદ આવે તો આ કાળો છે ને થોડો પડ્યો.
ઓકા છુમકો બનાવો છે.
એ તો કાળો થોકો હકા, પણ તમે પેલા મને પેલા
પેલા કારીગરો નવા હોય કે ઓકા છુમકો કરે કે એટલે થોડો બળીએ જોઈ મોય તાને.
પેલા જુઠ્ઠાભાઈની બીક લાગે છે મને મારી.
હે,
ઓવે, એ ડોન છે માણસ.
અને શું કર્યું તે જુઠાબેન વળી?
તમે હંપાઈ જજો, તમે હંપાઈ જાઓ પેલા
મારી ના આવ્યો છું હું. એવું છે.
અરે આ તાર ભલા આદમી, અમે તાર શું જાઓ
આવો છે માણસ. હાય,
કેમ છે કરશનભાઈ?
એ આવો આવો, મજામાં?
કોક હગો આવ્યો છે તમારા, એ આવવાનું કહેતો તે.
અમારે આગળ તો કોઈ છે, અમારી કોણ આવે હાકુ?
આ તો આવવાનું કહેતો હતો કે કરશનભાઈ ની જવું છે એટલે
ના ના, આ બાજુ કોઈ ન થાય ભાઈ. શું કામ હતું એનું?
આજ તો બરાબર નો પાહોડ પાડવાના છે. આજ તો મારી નો મને મારીને આવ્યો છે.
કેમ?
આજ તો
અરે પણ હવે અમારે હકો તમને ના આડે.
નવ્વાણું મર્ડર કર્યો છે, હોમું એનું થા હાથ
આજ હોમું પૂરું કરવો છે,
આવી રીતના આમ મહેડી નાખું.
મારું કાઠું કોમ છે, જોજો હો કે અમારે હકો છે ભેગો થાય બોલતા ને કદાચ સર ભૂલે શું કે તમને.
આ તો આવવા દ્યો, બોલવાની તો વાત છોડો, તમે આવવા દો. આજ તો ધાર્યું લઈને ફરું છું
આ તો તમને ભૂલે શું કે ખબર નહીં હોય કે કદાચ અડી જાવ ને કે અમારો હકો અડે ને
કે હું મારા ગામનો ડોન છું.
નથી. અમારે ડોન તો એ શું ડોન છે બાપુ, ગરીબ માણસ છે.
અરે હું વાત કરો ભલા, મેં મને ધક્કો મારીને માટી માટી કરી નાખ્યો છે. જોજો, ખંચેરીને આવ્યો હોય થોડો કોઈ આવું ગામમાં.
તો માટી માટી છાતો નથી એટલે તમને કઈ ખંચેર્યા હતા?
આ છે ખંચેરી, મારી કોઈક ઇજ્જત હોય ગામમાં.
ઓને બીજા કોઈને ખંચેર્યા હોય
બીજું કોણ આવે એ રસ્તામાં તો?
તને આખી તમારો હકો ખંચેરી ના આવે એક મૂકું તમે.
હાગાની તો વાત છોડો, હાથમાં આવ્યો તમારી માની શોગન મર્ડર કરી નાખો આજ તો.
એમ જુઠાબા તે દાડા તો મન તો જબ્બર ઓહા છે તમારે વરિયાળીમાં, અને આજ છેમ માર ખાઈને આયા તમે?
ના ના
એટલે હું છું ખબર છે, લાકડીના ટેકો લઈને હેડતો તો હું, જે આવ્યો ક તે ધક્કો મારીને દોડ્યો.
હા હા, તો તો હવે અમે એમ જ કરશું તાને. અમે હવે તમે અમન મારવા આવશો ને તો અમે ધક્કો જ મારશું,
લાકડી મૂકી દીધી સોય લઈને ફરું છું વાળું ના ફરું લાકડી લઈને. હવે તો ખબર પડી જાય કે તમારા જેવા આવો.
એવું છે. તે દાડા તો અમને વહા પડ્યા હતા આ વરિયાળીમાં મારા છે, મને તો લાત મારી હતી તમે
એ તો મારી વરિયાળી ભાગી હતી. ત્રણ લાખ નો ચેક લઈને આવ્યો તારા બાપા કંઠી
તાને. હા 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 હા, એ હવે બે ડોકા નમ્યા હા ને એ સો ત્રણ લાખ તમારા મેં કોઈ પ્લાય કર્યા છે.
તાન લઈને આવ્યો ત્રણ લાખ નો ચેક. પૂછતા ઘેર તને તો ખબર નહીં હોય, લોન કરી
હા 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 હા, તો તો એ વરિયાળી અમને આલી દો, ત્રણ લાખ લાયા હોય તો.
ત્રણ લાખ ની તો વરિયાળી. પેલો એ ખબર સોન આવી ગયો કે આવો આવવાનું કેતો તો.
હા, આવ્યો.
અરે મારી માની સોગન
અરે હકા તને ના પાડી તું લે આપવાનું લે. આવ્યો છે હોય અરે બસ બસ, હા હા હા, તો ડોન છે.
આયો બસી ગયો તો
બસ બસ, કોકના કાપી નાખશો તમે, રવા દેજો અમે.
એટલે જપો કે લ્યા, એટલે જૂઠાબા જપો કે યાર, એ તો જૂઠાબા હવે તમે છો એ પેલા હગા આયા છે હગોન, તમે અમારે યાર
આજ તો મારી નોખો પણ બસી ગયો, હોટું એ ભાગી ગયો.
અરે અમારા હગોન તમે હાથ અડાડો ચાલતું હરે તમે.
ગામમાં થોડી તો પેલી રાખો યાર. તાને કોઈ હગો પેલો,
આ ઈલાકો કનો છે ખબર છે તમને? તો જુઠાબાનો, જુઠોબા ડોન.
કનો છે? છો જૂઠો પા છો છે ડોન જેવા તો લાગતા નથી તમે.
અરે પણ
નવ્વાણું મર્ડર કરીને આજ હોમું પૂરું થોત પણ બસી ગયો.
ઓહો હો, જો કા નવ્વાણું મર્ડર કોઈ કહે કે આવો નવ્વાણું મર્ડર કર્યો હે?
અરે પણ તમારો હોક ઇલાકો રે, પણ કોઈક હગો અમારા ઘેર આવે ઈવન તો બે રવા દે શાંતિ દે.
કરીને આવ્યો છો, પૂછતા હો ગમે તે જગ્યાએ તમે.
ના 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 ના, મત અડજો, અમારો હકો છે એ તો અમે કહી દઈએ હો, કોઈ ભૂલ ચૂક થઈ હોય તો અમે કહી દઈએ અમારા હગાન હો.
એટલે તમે જૂઠાબા આવા હાચવી હો, એ તો અમે સમજાવું છું ને, તમે હાચવીને તમે તાર ઘેર જતા રહો.
એ તો તમારો હગો હતો એટલે જવા દીધો ને, આટલી કે મર્ડર થઈ ગયો હોય
ના ના, વાત અમે એ તો હતા કે તમે અડ્યા ને અમને ખબર હતી, પણ અમે મત અડજો હો કે.
તાણ. સારું હેડો તાણ, હું જાઉં અને કહેજો કે અમે આવે ને તો સંભાળીને આવે રસ્તામાં.
હા હારું હારું હો જૂઠાબા જો.
સારું સારું, જો તમે
લે હું જાઉં તાણ.
એ હા.
એ હા, જો તમે તારા ને અમારા આમાં આ દાળ બાટો લાયા છીએ તે શું કરીએ, ખાયા કે અમે રવા દઈએ? હોજે ડોહીને બધો ભેગો ખાહો ના હોય તો.
ના કરશનભાઈ, તમે ખાઈ લો અને પછી હું જઉં તાન હવે.
માં તો હકા ભલે દાળ બાટો મંગાવ્યો તો હકો જ નાહી ગયો બાપડો, શું કરવાનું?
તે કોઈ નહીં, હાલ તમે ખાઈ લો ને પછી હોક પડે પછી હોજે હું પૈસા લેવા આવું છું, તે ના હોય પછી મને આલજો કે તે હું લઈ જોઈ, તે પછી ખાઈ જોઈ પછી.
એવું છે એમ કે?
હવ હું એ જઉં તાન હો.
સારું તાન, જો તાન હો.
એ હારું,
એ અમે આ ડોહીને આવે ને તો હજુ પાછા આવજો, ના હોય તો ખાઈ લઈએ બેઠા બેઠા.
એ હારું.
આ તમારે તો હગો આવે તો ખાવાનું કોઈ હમું ના આવે બાપડા ને, અમે ભૂખે મરીએ છે. આ ડોન ડોન તો બધાને મારી નાખે છે. ખરા બફોરે માણસ દોડાવે છે ને આ જુઠ્ઠો ડોન. ડોન કહેતા ડોન છો ભાઈ, મને હારી ભીખ લાગે છે ને. મને આ ઠેઠો લાવ્યો તો જ મેલ્યો પડો દાળ ને બધું, દાળ બાટી ખાવાનું હમું ના આવીને મારે તો. હા હા, લે તારે હું એમ જાઉં, ના હોય તો હજુ આવ ડોહીને ખાહો.
આ મારો બનાસકોઠો આ.